નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની, તેનો જે ભાગ 4 છે તે ભાગ 4ની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાન વિષય આપેલો છે તેના પાઠ નંબર 16 સ્થાનિક સરકારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 16 સ્થાનિક સરકાર. એમાં અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે, શૈક્ષણિક મુદ્દાઓ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચેનામાંથી કઈ સંસ્થા ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, નગરપાલિકા. બીજું, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કેટલા ટકા મહિલા અનામત હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 50%. ત્રીજું, પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ગ્રામ પંચાયત. ચોથું, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછા કેટલી વાર ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 2 વાર. ત્યાર પછી પાંચમો સવાલ, તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, રાજ્ય સરકાર. છઠ્ઠું, નીચેનામાંથી કઈ સમિતિ જિલ્લા પંચાયતની સમિતિ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, સંચાલન સમિતિ. સાતમું, ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 8. આઠમો સવાલ, નીચેનામાંથી સ્થાનિક સ્વરાજ્યના કયા હોદ્દાની મુદત 2.5 વર્ષની હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મેયર. નવમું, મહાનગરપાલિકાના દરેક વોર્ડમાં કુલ કેટલા સભ્ય હોય છે? તો જવાબ આવશે એમાં વિકલ્પ સી, 4. દસમું, ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કલેક્ટર. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વાધ્યયન પોથી છે તે નવી સ્વાધ્યયન પોથીના તમામ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, બંધ બેસતા જોડકા રચો. એમાં પહેલું તાલુકા વિકાસ અધિકારી, તો એને આપણે જોડીશું એફ, એટલે કે તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે છે. જિલ્લા ચૂંટણી અધિકારી, તો એને આપણે જોડીશું વિકલ્પ સી, કલેક્ટર સાથે. નગરપાલિકાના મુખ્ય અધિકારી, તો એને આપણે જોડીશું બી, ચીફ ઓફિસર સાથે. મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી, એને જોડીશું વિકલ્પ ડી, મ્યુનિસિપલ કમિશનર સાથે. મહાનગરપાલિકાના સભ્ય, તો એને આપણે જોડીશું વિકલ્પ એ, કોર્પોરેટર સાથે. ત્યાર પછી બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, તલાટી કમ મંત્રીની નિમણૂક સરપંચ કરે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, ગ્રામસભા એ ગામની ધારાસભા જેવી છે, તો જવાબ આવશે સાચું. સામાજિક ન્યાય સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે, તો જવાબ આવશે સાચું. જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે, તો જવાબ આવશે સાચું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું, આપણે પંચાયતી રાજનું ખાલી જગ્યા સ્તરનું માળખું સ્વીકારેલ છે, તો જવાબ આવશે 3. બીજું, ગ્રામ પંચાયતના વડા ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે સરપંચ. ત્રીજું, તાલુકા પંચાયતના વહીવટી વડાને ખાલી જગ્યા કહે છે, તો તાલુકા વિકાસ અધિકારી. ચોથું, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યનું ત્રીજું સ્તર ખાલી જગ્યા પંચાયત છે, તો જવાબ આવશે જિલ્લા. પાંચમું, ગ્રામસભાના અધ્યક્ષ ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે સરપંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક કે બે વાક્યમાં લખો. પહેલું, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે, કઈ કઈ? તો ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની 3 સંસ્થાઓ છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. બીજું, શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે, કઈ કઈ? તો શહેરી સ્થાનિક સ્વરાજ્યની 2 સંસ્થાઓ છે, નગરપાલિકા અને મહાનગરપાલિકા. ત્રીજું, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો કેટલા હોય છે? તો ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો 8 હોય છે. ચોથું, ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલયના નામે ઓળખવામાં આવે છે. ગ્રામસભામાં ગ્રામજનો ઉપરાંત બીજા કોણ કોણ હાજરી આપે છે? તો ગ્રામસભામાં ગ્રામજનો ઉપરાંત સરપંચ, તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ હાજરી આપે છે. છઠ્ઠું, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? તો તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તાલુકા વિકાસ અધિકારી તૈયાર કરે છે. સાતમો સવાલ, પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે? તો પંચાયત રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. આઠમું, કેટલા લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે? તો 5 લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે. નવમો સવાલ, મહાનગરપાલિકાની કઈ સમિતિ સૌથી વધુ મહત્વની છે? મહાનગરપાલિકાની કારોબારી સમિતિ સૌથી વધુ મહત્વની છે. કયા અધિકારી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે? તો કલેક્ટર જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પેલું, સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? તો ગ્રામ્ય કક્ષાએ અને શહેરી કક્ષાએ સ્થાનિક લોકોએ મતદાન કરીને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ચાલતા વહીવટને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. બીજું, ગ્રામ પંચાયતોના કાર્યો જણાવો. તો એમાં પહેલું, ગામના દરેક ઘરને નંબર આપવા. બીજું, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી. ત્રીજું, ગામમાં જાહેર રસ્તાઓ બનાવવા. ચોથું, ગામના રસ્તાઓની સફાઈ કરાવવી તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી. પાંચમું, જાહેર મિલકતોની જાળવણી કરવી. છઠ્ઠું, ગામમાં આરોગ્ય વિષયક સગવડો ઊભી કરવી તેમજ તેને જાળવણી કરવી. ગામમાં દીવાબત્તીની વ્યવસ્થા કરવી. આઠમું, ગામમાં પ્રાથમિક શિક્ષણની સુવિધા ઊભી કરવી તેમજ એ શિક્ષણ માટે જનજાગૃતિ અને ફેલાવો કરવો. અને નવમું, ગ્રામ વિકાસનું આયોજન કરવું.
ત્યાર પછી છે ત્રીજો સવાલ, તાલુકા વિકાસ અધિકારીના કાર્યો જણાવો. તો પહેલું કાર્ય, તે ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે. બીજું, તે કરવેરાની વસૂલાત કરે છે. ત્રીજું, તે ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી તેના હિસાબો રાખવાનું કામ કરે છે. ચોથું, તે ગ્રામ પંચાયતના સૂચનોનો અમલ કરે છે. ચોથું, જિલ્લા પંચાયતમાં કઈ કઈ સમિતિ હોય છે? તો કારોબારી સમિતિ, શિક્ષણ સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે સમિતિઓની રચના જિલ્લા પંચાયતમાં કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમો સવાલ, મામલતદારના કાર્યો જણાવો. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરાવવી તેમજ ચૂંટણીઓ યોજવી, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા, મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન તથા નિયંત્રણ કરવું, કુદરતી આપત્તિઓ સમયે રાહત અને બચાવની કામગીરી કરવી વગેરે કાર્યો મામલતદાર કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ટૂંક નોંધ લખો. એમાં પેલું છે સામાજિક ન્યાય સમિતિ. તો સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સામાજિક અને આર્થિક સગવડો મળે એવી યોજનાઓ બનાવવા અને તેનો અમલ કરવા સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજના ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય સમાજના નબળા વર્ગના લોકોને ન્યાય આપવાનું હોય છે. ત્યાર પછી બીજું, લોક અદાલતોનું મહત્વ. તો આર્થિક રીતે ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગની વ્યક્તિઓ તથા કુદરતી આપત્તિઓનો ભોગ બનનાર વ્યક્તિઓ કોઈપણ કારણોસર ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે હેતુથી લોક અદાલતો સ્થાપવામાં આવે છે. લોક અદાલત એ તકરાર નિવારવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ છે. કોઈની ન હાર અને કોઈની ન જીત એ રીતે લાંબા સમયથી પડતર રહેલા કેસોના નિકાલ લોક અદાલતમાં કરવામાં આવે છે. તેમાં કેસ દાખલ કરવા માટે પક્ષકારોને કોઈ ખર્ચ કરવાનો હોતો નથી. લોક અદાલતમાં બંને પક્ષોને સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય આપવામાં આવે છે. લોક અદાલતનો નિર્ણય બંને પક્ષકારોને માન્ય રહેતા વિવાદનો અંત આવે છે. બંને પક્ષકારોને ન્યાય મળતા નાણાં અને સમયનો બચાવ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલું, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની મુલાકાત લઈ તેના કાર્યોની નોંધ તૈયાર કરો. તો હું ગામમાં રહું છું. ગામમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા તરીકે ગ્રામ પંચાયત કાર્ય કરે છે, જેના કાર્ય નીચે મુજબ છે. પહેલું, ગ્રામ વિકાસનું આયોજન કરવું. બીજું, જન્મ મરણનું રજિસ્ટર રાખવું. ત્રીજું, જન્મ દફતરની જાળવણી કરવી. ચોથું, જાહેર મિલકતની જાળવણી. ત્યાર પછી છે બીજો સવાલ, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ચૂંટાયેલા સભ્યોની યાદી તૈયાર કરો. તો દરેક સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ચૂંટાયેલા સભ્યોના નામ અલગ અલગ હોઈ શકે. જો અહીંયા આપણે કેટલાક નામો દર્શાવેલા છે, તમે આ નામ પણ લખી શકો અથવા તો બીજા તમારા જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે સભ્યો ચૂંટાયા હોય એમના નામ પણ અહીંયા તમે લખી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષય છે તેનો આજે પાઠ નંબર 16 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર આજે ભાગ 4 છે તેના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.